હું રમણીક દુધાત્રા, સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રા નીકળી છે એના વિસાવદરના કારોબારી મેમ્બર તરીકે સેવા આપું છું. આજ રોજ સવારે સાવરકુંડલા ચલાળા ધારી થઈ અને અલખ યાત્રા સત્તાધાર જવા માટે નીકળી. આ અલખ યાત્રાનું સ્વાગત વિસાવદર તાલુકાના વેકરિયા, લાલપુર, કાલાવડ, કાલસારી થઈ અને વિસાવદર શહેરની અંદર વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓ દ્વારા યાત્રાના રૂટ ઉપર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે રથને આ મંદિરના પૂજારી હીરાપરી બાપુ દ્વારા ફૂલહાર કરી એનું સ્વાગત કરવામાં આવ્યું, શરબત વિતરણ કરવામાં આવ્યું અને વિસાવદરની હિન્દુ મુસ્લિમ સમાજ સહિત મોટી સંખ્યામાં આ ધર્મ પ્રેમી ભાઈઓ ઉપસ્થિત, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સ્વાગત કરી અને મોટી સંખ્યામાં વિસાવદરની જનતાએ લાભ લઈ અને સત્તાધાર સુધી ફોર વ્હીલ અને બાઇક સાથે વિસાવદરની જનતા પહોંચેલ હતી.
સાવરકુંડલાથી આવેલ અલખ યાત્રા આજરોજ વિસાવદર શહેરની અંદર આવેલ હતી. તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરી વિસાવદરની અંદર તમામ સંસ્થાઓ તેમજ હિન્દુ મુસ્લિમ તમામ સંસ્થાઓએ એમનું અલખ યાત્રાનું સ્વાગત ફૂલ પુષ્પગુચ્છથી સ્વાગત કરી આ યાત્રાને સત્તાધાર તરફ પ્રસ્થાન કરી અને બધાએ વિસાવદરની જનતાએ ખૂબ ખૂબ ધન્યતા અનુભવી હતી.